સુરત મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય મતદાર દિવસ નિમિત્તે તમામ કર્મચારીઓ પાસે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા પચીસમી જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય મતદાર દિવસ નિમિત્તે તમામ કર્મચારીઓને મતદાન કરવા અંગે પ્રતિજ્ઞા લેવડાવાઈ હતી, જેમાં સુરત મનપાના તમામ કર્મચારીઓને મુખ્ય કચેરીએ બોલાવડાવી તે અગિયાર કલાકે તેમને તમામ પ્રતિજ્ઞા લીધી છે.
આજે દર વર્ષે પચીસ જાન્યુઆરીએ ચૂંટણી પંચની રાજ્ય સરકાર દ્વારા જે રચના થઈ તેના ભાગરૂપે બધા નાગરિકો, સુરત શહેરના નાગરિકો, અધિકારીગણ, કર્મચારીગણે શપથવિધિ લઈને પ્રતિજ્ઞા કરવાની હોય છે કે પોતે મતદાનનો લાભ આપણા જે આમ જનતા છે તેમાંથી મતદાન કરીને આપણે સર્વ સારી રીતે ચૂંટણી થાય અને નિરપેક્ષ ભાવે કોઈપણ જાતિ કે જાતિવાદ કે ભાષા કે એની એના કોઈપણ પ્રલોભનથી નિષ્પક્ષ રહીને પોતાનું મતદાન કરે તેના માટે સર્વેએ પ્રતિજ્ઞા લેવાની હોય છે.
સુરત મહાનગરપાલિકા ખાતે યોજાયેલા રાષ્ટ્રીય મતદાર દિવસ નિમિત્તે પ્રતિજ્ઞા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાવા પામ્યા છે અને મતદાન કરવા અંગે પ્રતિજ્ઞા લીધી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.